એ શિરે છેલો બળીને ચારણ છું, ગઢ નાળાની નાગબાઈ છું. શિરે છેલો બળીને ચારણ છું, ગઢ નાળાની નાગબાઈ છું. શિરે છે શિરે છે શિરે છેલો બળીને ચારણ છું, ગઢ નાળાની નાગબાઈ છું. એ વાયત વાયરો ઉડીને રે જાય, ચોટીલા ગામે રે હાલતુર થાય. ચોટીલા પાવન મળતી આવું, રમવારે માડી વેલી આવું. શિરે છેલો બળીને શિરે છેલો બળીને શિરે છેલો બળી શિરે છેલો બળીને ચારણ છું, ગઢ નાળાની નાગબાઈ છું. આમાં એ લીલાને જા તારા પીલાને જા, દરિયાની દેવ માર લીલાને જા. એ લીલાને જા તારા પીલાને જા, દરિયાની દેવ માર લીલાને જા. મોગલ છેડતા કાળો નાગ, મોગલ છેડતા કાળો નાગ, મોગલ છેડતા કાળો નાગ, મોગલ નાગ દેવ છે. એ હાલો જોવા માડી હાલો જોવા, દરિયાની દેવને રે હાલો જોવા. એ એ હાલો જોવા માડી હાલો જોવા, હાલો જોવા માડી હાલો જોવા, દરિયાની દેવને રે હાલો જોવા, હાલો જોવા માડી હાલો જોવા, દરિયાની દેવને રે હાલો જોવા. એ માંડવ રોપા માના માંડવ રોપા, દરિયાની દેવના રે માંડવ રોપા. એ મેલડી રમે મારી મેલડી રમે, નગતી વાવની રે મેલડી રમે. એ મેલડી રમે મારી મેલડી રમે, નગતી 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 વાવની રે મેલડી રમે. માને માને હવા હવા મણના તાવા રે, માને હવા હવા મણના તાવા, માને ઉકળતા તેલના તાવા રે, માને ઉકળતા તેલના તાવા. એ માને હાલો જોવા, માને હાલો જોવા, એ હાલો જોવા, માને હાલો જોવા, નગતી વાવની રે હાલો જોવા. મારી ધાબોળી આલી રે રે ધરતી રે, મારી કડી શહેર વાળી, કયલ ગામ વાળી, કડી શહેર વાળી, કયલ ગેમ વાળી, ખેડા વાળી મારી રે મેલડી રમે.
એ મેલડી રમે મારી મેલડી રમે, લીલા તો ડુંગરે મેલડી રમે. મારી હાલો ને જોવા જાય રે, મારી હાલો ને જોવા જાય રે. એ ડાળીએ ડાળીએ દેવીઓ રમે, પાતળે પાંદડે દીવારે રમે.
દાતણો કાન કહેવાણું કાગડા. સાહેબ, જ્યાં સુધી માં ન મળે ને ત્યાં સુધી પછી સંત હોય ને તો એમણે એમ નથી થતા સંત. એને માના સંસ્કારની ઘૂંટડીની માલિકો. તમે જોજો, છોકરું જન્મે ને એટલે એને આપણે અત્યારે અત્યારે તો હિંચકા થઈ ગયા ઇલેક્ટ્રિક, આમ જાય ને આમ જાય ને આમ જાય ને. માં બહાર ફરતી હોય પકોડી ખાવા, એના છોકરા હારા સંત ન થાય, એના છોકરા દાતાર ન થાય, એના છોકરા સુરવીર ન થાય. સાહેબ, સંતને દાતાર ને સુરવીર બનાવવા હોય ને તો સાહેબ એ પેલા આપણી ગઈઢિયાઓ, આપણા છોકરું જન્મે ને પછી એનું ઘોડિયાનું ખોયું હોય, ખોયું, એ ખોયાની માલિકોરા કદાચ ફાટી ગયું હોય ને તો એના દાદાનો ધોતિયાનું, પાઘડીનું એનું ઠીકડું મારે, એની દાદીનું હાડલાનું ઠીકડું મારે, એની સાડીનું. એમાં સાહેબ સંસ્કાર ઉતરતા હતા એટલે સંત થાય. એટલા માટે એવા સંતની સંતવાણીમાં ફરીથી પાછું મારે ને તમારે પરવું છે, મારે ને તમારે જવું છે. એવા ભજનની માલિકોરા ફરીથી મારે ને તમારે વળાંક લેવું છે. ત્યારે.